મિત્રો, અંગ્રેજોના વખતમાં જેટલા પણ પુલ અને નહેરો બાંધવામાં આવ્યા છે તે તમામે તમામ પુલો અને નહેરો આજે પણ અડીખમ અને સક્ષમ રીતે ઊભા છે. પણ વર્તમાન સમયમાં દેશના ભ્રષ્ટાચાર ઇજનેરો અને ચોર અધિકારીઓ દ્વારા બાંધવામાં આવેલ ગુજરાતમાં જેટલા પણ પુલો અને નહેરો બાંધવામાં આવ્યા છે તે એક બાજુ તૈયાર થતા જાય છે તો બીજી બાજુ ધ્વસ્ત થતા જાય છે. પરિણામે આજે સેંકડો લોકો મોતના મુખમાં ધકેલાઈ ગયા છે. દર્શક મિત્રો, આપણા દેશમાં માત્ર બે જ અલૌકિક શક્તિઓ કામ કરી રહી છે, એક જમીની સ્તર પર અને બીજી આસમાની સ્તર પર. જમીની સ્તર પર શ્રી વડાપ્રધાન નરેન્દ્ર મોદી કામ કરી રહ્યા છે, જે દેશના જ માત્ર નહીં પણ વિદેશોના લોકોમાં હૃદયમાં ખ્યાતિ પામી ચૂક્યા છે. બીજી બાજુ આસમાની સ્તર પર શ્રી આંબાલાલ પટેલની શક્તિ કામ કરી રહી છે, જે દેશના ખૂણે ખૂણાના લોકોને જાગૃત કરી અને સજાગ કર્યા છે. પરિણામે દેશ પર આવતી વાવાઝોડા જેવી કે વરસાદની માહિતી આપી લોકોને મોતના મુખમાંથી બચાવતા આવ્યા છે.
કે જે આ પુલ છે, ઐતિહાસિક પુલ છે, એકસો ને બેતાલીસ વર્ષ જૂનો છે સાહેબ, એમાં જાળી ઉગી ગઈ છે. આની કોઈ નથી સાર સંભાળ, નગણિયાકો છે સાહેબ. તમારે તમને અત્યારે અમે આવેદનપત્ર આપી છીએ, શાંતિપૂર્વક અત્યારે અમારી રજૂઆત છે. પણ સાહેબ, આના ઉપર આઠ દિવસની અંદર જો કાર્યવાહી નહીં થાય તો સાહેબ અમારે નછૂટકે આક્રમક બનવું પડશે અને એમાં પછી આ જવાબદારી તંત્રની રહેશે. સાહેબ, અંદર ઝાડ ઉગી ગયા છે, ઉપર તમે ઝાડ ઉપર જાઓ ને ઝાડવા ગાંડા બાવળ ઉગી ગયા છે સાહેબ, બહુ જંગલ જેવું થઈ ગયું છે,
વથાણ.
એટલે એવી ખરાબ પોઝિશન છે સાહેબ. આ માંડવીની ધરોહર છે, માંડવીનો ઇતિહાસ છે, અમારી પાંચે પાંચ પેટીઓ પેઢીઓ એનાથી ચાલી છે. તો સાહેબ અમને આ બહુ ખૂબ દુઃખ છે. આ જે પુલ છે ને સાહેબ, અમને એમ અમને એવું થાય છે કે અમારા કને કહે છે કે મને બચાવો. એટલે અમારે સાહેબ આ બહુ ગંભીર બાબત છે. અમારે આઠ દિવસની અંદર સાહેબ આનું કાંઈક ને કાંઈ અમને રિપ્લાય જોઈએ. આ અમારો જે આવેદનપત્ર છે સાહેબ, અમારો આજે અમારી જે રજૂઆત છે.
રે રે.
પણ જ્યારે આપણા દેશના ચોર અધિકારીઓ અને ભ્રષ્ટાચારી ઇન્જિનિયરો વિશે જાણ થશે ત્યારે તેમના હૃદય પર શું વીતશે તે તો મારો રામ જાણે. ખેર દર્શક મિત્રો, તાજેતરમાં જ ગુજરાત મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે એક પરિપત્ર દ્વારા આવા અધિકારીઓને જાણ કરવામાં આવી છે કે ગુજરાતના જેટલા પણ પુલો ખખડધજ હોય તેમના પર પ્રતિબંધ લગાવવામાં આવે.
જુઓ, સાંભળો, માંડવી તાલુકાના કોંગ્રેસના પ્રમુખ ખેરાજભાઈ ગઢવીએ મામલતદારને આવેદનપત્ર પાઠવી શું જણાવી રહ્યા છે.
હા ખેરાજભાઈ, શું રજૂઆત હતી?
જો આજે માંડવી શહેર અને તાલુકા કોંગ્રેસ દ્વારા માંડવીનો જે ઐતિહાસિક પુલ છે, જે રાજાશાહી વખતનો છે, અને આ પુલની દુર્દશા જોઈ અને એવું લાગ્યું કે અમે અહીંયા પરથી પસાર થઈ ત્યારે પુલ અમને કહે છે કે મેં ઘણા તમને સારા આપ્યા, આ માંડવીને સારો આપ્યો, પણ અત્યારે મારો કોઈ સારો નથી. એટલે પુલ કહે છે કે મને બચાવો. એટલે અહીંયાની સિટી, માંડવી સિટીની સિટી તેમજ તાલુકા કોંગ્રેસ આજે પુલ બચાવવા માટે મામલતદારશ્રીને આવેદનપત્ર આપવા માટે અમે આવેલા છીએ. મામલતદારશ્રીને અમે આવેદનપત્ર આપ્યું છે અને મામલતદારશ્રીને અમે રજૂઆત કરી છે કે અમે આઠ દિવસની અંદર તમને આ તંત્રને મહેતલ આપીએ છીએ કે આઠ દિવસની અંદર આનો નિરાકરણ આવવો જોઈએ. અહીંયા આના ઉપર તમે જુઓ તો ગાંડા બાવળ, બીજા ઝાડો, હવે જો ઝઘડા ઝાડ જે છે એ અંદર જો પુલની અંદર જશે, એના પાયામાં જશે તો પાયાને નુકસાન કરશે. આ જૂનો પુલ છે એ દસ વર્ષ નહીં ચાલે અને આ પુલ હજી પચાસ વર્ષ કાંઈ ન થાય જો એની મરામત કરવામાં આવે તો. રાજા બાવાની પ્રતિમાની પણ એવી જ હાલત છે કે ખાડો નીચે પડી ગયો છે, થોડીક વરસાદ થશે તો એ એને પણ નુકસાન થશે. તો આ જે માંડવીની જે ઐતિહાસિક ધરોહર છે એને બચાવવા માટે અમે આ કોંગ્રેસ પક્ષ દ્વારા અમે લડી રહ્યા છીએ અને માંડવીની પ્રજાને પણ અમે આહવાન કરીએ છીએ કે આમાં અમારું કોઈ સ્વાર્થ નથી, પણ માંડવીની અસ્મિતા બચાવવા માટે અમારે કદાચ કંઈ પણ લડવું પડે અને આના માટે સંઘર્ષ કરવું પડે તોય અમે સંઘર્ષ કરશું, એવી તમારા માધ્યમથી હું આ તંત્રને સૂચના આપું છું. અને હું વધુમાં જણાવું છું કે જ્યારે આ પુલ બંધ કરવામાં આવ્યું ત્યારે આ માંડવીના ભાજપના જે ચૂંટાયેલા જે કાઉન્સિલરો છે બધા પહોંચી આવ્યા છે, પણ અત્યારે જે ઝાડ ઝાડવા ઉગી ગયા છે અંદર, પુલને વ્યાપક નુકસાન થઈ રહ્યું છે. હરામ કોઈની કોઈનું કંઈ દિલમાં કોઈ પેટનું પાણી પણ હાલતું નથી. હું માંડવીના તમારા માધ્યમથી આજે આ વખતે માંડવીના ચીફ ઓફિસર, માંડવીના જે અહીંયા પ્રમુખ છે નગરપાલિકાના એને અને ધારાસભ્યશ્રીને પણ હું એક અત્યારે ચેલેન્જ ફેંકું છું કે તમારો સેનિટેશન જે વિભાગ છે એ અમારા અમારો ઓડિટર બેસાડી અને તમારો બેસાડો, અને એમાં જો વિસંગતતા ના આવે તો અમે તમારા ગુલામ થઈ જઈ. આમાં અંદર કરોડોનો ભ્રષ્ટાચાર થાય છે. માંડવી નગરપાલિકાના જે પદાધિકારી તેમજ પદાધિકારીઓ બધા ભ્રષ્ટાચાર કરી રહ્યા છે. ભ્રષ્ટાચારની આ પાંચ છ મહિનામાં જેટલા ઘર ભરાય એટલા ભરાય એવી તૈયારી કરી રહ્યા છે. તો આ અમુક વસ્તુઓની જે જ્યાંની જે જાળવણી કરવાની છે એ જાળવણી કરતા નથી અને પૈસાનો દુર્વ્યય અત્યારે તમે જોઈ શકો છો કરોડો રૂપિયા ખર્ચી અને પાણીના નિકાલ માટે ત્યાં કરી રહ્યા છે, પણ હકીકતમાં અરે તો પણ સરની આ બંધ કરવાની શું જરૂર પડી? જો જો તમે કરોડો રૂપિયા ત્યાં પાણીના નિકાલ માટે ખર્ચતા હો તો તમે પાણીના જે પાણીનો સોર્સ છે, તળાવનો જે વરસાદી પાણીનો, એ બંધ કરવાની તમને શું જરૂર પડી? એટલે આવનારા સમયમાં માંડવીની પ્રજા આનો એક એક પાઈનો હિસાબ માંગશે અને એની સામે અમે પણ લડત ચાલુ રાખશું. જય હિન્દ, જય ભારત.
જુઓ સાંભળો માંડવી તાલુકા કોંગ્રેસ મહામંત્રી વલ્લભભાઈ વેલાણીને.
આજરોજ માંડવીના ઐતિહાસિક અને વર્ષો જૂના પુલ વિશે અમે વાત કરીએ છીએ. એકસો વર્ષથી ઉપર, જે દોઢસો વર્ષની નજીક પહોંચવા આવ્યો છે જે પુલ, આજે એ પુલની હાલત, એના પર જા બાવળો, બોરડીઓ વગેરે ઉગી ગયા છે, તેની કોઈ મરમ્મત નથી. બે હજાર સાતની અંદર તેની મરમ્મત થઈ હતી. આ પુલને બંધ કરી અને જર્જરિત કરવાનું એક પ્રકારનું કાવતરું છે કે કોઈ પણ વસ્તુને જો વાપરવામાં ના આવે, એનો ઉપયોગ કરવામાં ના આવે તો એ વધારે ખરાબ થાય. આ.
જુઓ સાંભળો માંડવી નગરપાલિકા વિપક્ષ નેતા હાજી આદમ સૈયદ ઉર્ફે ભોલુ શેઠને.
નથી, પોલીસવાળા કોઈ અહીંયા ટ્રાફિક પોલીસ કોઈ પણ હાજર રહેતો નથી અને અહીંયા અવારનવાર એક્સિડન્ટનો ભય રહે છે. ને આ નવો પુલ છે એ ક્યારે પડશે એનું કોઈ નક્કી નથી, કારણ કે અત્યારે ગુજરાતમાં પુલોની રમઝટ લાગી પડી છે કે આ પુલ તૂટ્યો, ઓ પુલ તૂટ્યો, એટલા માણસો મર્યા, આટલી ગાડીઓ ગઈ, પણ આ સરકારનો પેટનો પાણી નથી હાલતો. આ એકસો બત્રીસ વર્ષનો પુલ છે એ અડીખમ ઊભો છે, એમાં બાઇક અને થ્રી વ્હીલને રસ્તો આપે અને ત્યાંથી ટ્રાફિક થોડી ઓછી થાય તો માણસોનો જીવ જોખમમાં પડે છે, એ ન પડે અને આરામથી બધા લોકો જેને તકલીફ છે એ લોકો અહીંયાથી પસાર થઈ જાય, ટુ વ્હીલવાળા, રિક્ષાવાળા અને માણસો પણ અહીંયાથી. હવે અત્યારે તો માણસો પર ચાલી ન શકે એવી પુલની હાલત કરી નાખી છે. અહીંયા ઢોરવાળો બનાવી દીધો છે, અહીંયા ખેતર પોખવાનું છે. લગભગ અમને એવો લાગે છે કે પુલ ઉપર હવે ખેતી કરશે આ લોકો. અને આ પુલ ઐતિહાસિક પુલ છે અને આ પુલ કાયમ માટે રહેશે અને આ પુલ જે નવો છે એ તૂટી ગયા છે, કારણ કે અહીંયા રોગ પુલમાં પણ ભ્રષ્ટાચાર થયેલ છે. આ પુલમાં ઉપર અમારી માંગણી છે કે આ ટુ વ્હીલ અને થ્રી વ્હીલ માટે ખુલ્લો મૂકે અને એનો જે રિપેરિંગ કામ છે એ કરે. સાત વર્ષ થયા એનો હજી સુધી કોઈ પણ એની એન્જિનિયરિંગ તપાસ નથી થઈ અને ક્યારે થશે એ પણ ભગવાનને ખબર. પણ આ ભ્રષ્ટાચારી એ લોકો પોતાનું ખીચું કેમ ભરાય એવી રીતે પોતાનું કામ કરે છે. અને આ પુલ છે એ કઈ વર્ષોથી કંઈક નદીઓ આવી ગઈ, આમાં આ નવો પુલ બને છે એમાં હજી એક જ નદી આવી છે, તેમાં અડધો પુલ તો ખવાઈ ગયો છે અને એમાં કેટલા ખાડા પડ્યા છે, ક્યારે એક્સિડન્ટ થાય એનો કોઈ જવાબનો એનો કોઈ ભરોસો જ નથી. માણસોનો જીવ અધર થઈ ગયા છે આ પુલ ઉપરથી આવે છે ત્યારે. માટે અમે સરકારશ્રીને વિનંતી કરીએ છીએ કે આ નવા જૂના પુલને થોડી રિપેરિંગ કરી અને ટુ વ્હીલ અને થ્રી વ્હીલ માટે ચાલુ કરે. જય હિન્દ, જય ભારત.
તો Kutch Veer News ચેનલ સાથે હું મનોજ રાઠોડ, કેમેરામેન હસમભાઈ આગરિયા સાથે રિપોર્ટર રફીકભાઈ રાયમા. જય હિન્દ.